મને લખતા વાંચતા આવડે, પણ ભલે હું ભણ્યો નથી પણ ગણ્યો છું. અને હા, હું નાનો હતો ને એટલે નિયમિત નિશાળે નહોતો જતો. આજે મને પસ્તાવો થાય છે કે જો આ બાળકોની જેમ હું નિયમિત નિશાળે જતો હોત ને તો મને લખતા વાંચતા આવડે. પણ શું થાય, ગમે તેમ તોય ગામનો મોભી એવો શેઠ બની ગયો અને શેઠ અમથારામ. પણ ગામમાં છાપું લઈને જવું ને એટલે લોકોને તો લાગવું જોઈએ ને આ અમથારામ શેઠ કેટલું બધું ભણેલા, છાપું લઈને જાય, પણ શું પથરા? આપણે તો એ મજાના ફોટા જોવાના, કેમ કે અમે અભણ માણસ શું કરે, બેઠા બેઠા ફોટા જોવે. એમ આ ઘરમાં કોઈ છે નહીં, બે ચાર ફોટાનો સપાટો મારી દઉં ત્યાં સુધીમાં ઘરમાં કોકનું કોક આવે. અરે આ તો પેલી સિનેમામાં આવે છે ને માધુરી બિસ્કી. અને આ બીજો ફોટો આપ્યો છે ઓલી કરીના કુરકુરિયું. અને આ બીજો ફોટો આપ્યો છે ઓલો સલમાન સુરસુરિયો. અને આ બીજો ફોટો આપ્યો છે ઓલો આમિર ખાન ટકલો. અને આ બીજો ફોટો આપ્યો છે રેખા જબ સે તુમ્હે દેખા. અને આ બીજો ફોટો આપ્યો છે દિવ્યા ભારતી ઉતારું તારી.
કોણ છે?
અલ્યા ભૂકંપ આવ્યો. ગંગા, આટલી બધી વાર કેમ લાગી? ક્યાં ગઈ હતી?
તેલ લેવા.
આમનું છે ને આખું ખાનદાન જ્યારે પૂછો ત્યારે તેલ લેવા જ જાય છે, હો. તેલ લેવા જ જાય.
મારું ખાનદાન તેલ લેવા જાય, તમારું ખાનદાન ઘાસ લેવા જાય.
પણ ગંગા, હું તને એમ કહું છું કે મારા માટે કઈ લાવી કે નહીં?
લાવીને તમને ભાવતું.
મારું બેટું મને ભાગતું શાકભાજી લાવી તો તો છે ને ગંગા, ચોક્કસ મને કારેલાનું શાક બહુ ભાવે, કારેલા લાવી હોય છે.
એ તો બહુ કડવા લાગે તમારે.
તો પછી ચોક્કસ ગંગા દૂધીનું શાક લાવી હોય છે, દૂધી.
કે તમારા બુદ્ધિ નથી? એ તો જેની બુદ્ધિ ના હોય એ દૂધી ખાય.
તો તો પછી ચોક્કસ ગંગા કોબી લાવી હોય છે, કોબીનું શાક.
કારેલા આવી હતી, કોબીના પત્તે પત્તા અલગ કરી નાખ્યા. મોડામાંથી શાકભાજી જ ના નીકળે.
બોલ, ક્યાંને અકલની ઓથમી, હે? તમે નહીં માનો, પરમ દિવસે કોબો લઈને આપ્યો. કોબો એટલે આપણે વોલીબોલ રમો છો ને, વોલીબોલ જેટલો મોટો કોબીનો દડો લઈને આપ્યો અને કીધું કે ગંગા, અડધું તારું મંચુરન બનાવજે અને મારા માટે કોબીનું શાક. આણે શું કર્યું ખબર છે? બાજુમાં પેલા સકરીબેન રહે છે ને, એની બકરીને જઈને ખવડાવી જાય અને પાછી શું કહે છે?
પૂન કર્યું.
ઓ તારી મારું બેટું, શાક બકાલાના પૈસા મારા અને પાછી કે પવન કર્યું.